આખા ગુજરાતમાં ચારે તરફ તમામ વર્ગ અને વિસ્તારના લોકો આ ભારતીય જનતા પાર્ટીના શાસનથી ત્રસ્ત છે હેરાન પરેશાન છે અને લોકોની જે તકલીફ છે જે પીડા છે જે દર્દ છે જે આક્રોશ છે એને વાંચ્યા આપવા માટે આ જ સભાઓની શરૂઆત કરવામાં આવી છે ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં આ સભાઓ થઈ રહી છે સાથે સાથે ખેડૂતો પર જે કુદરતી આફત આવી અને સરકાર નિષ્ઠુર બની અને પચાસ હજાર રૂપિયાના નુકસાન સામે ફક્ત સાડા ત્રણ હજાર રૂપિયા આપી અને ખેડૂતોની મશ્કરી કરી રહી છે ખેડૂતો એક તરફ આત્મહત્યા કરી રહ્યા છે અને સરકાર મોગા મોડે આ તમાશો જોઈ રહી છે એવા સમયમાં ખેડૂતોના આક્રોશને ને વાંચા આપવા માટે કોંગ્રેસ દ્વારા કિસાન આક્રોશ યાત્રાની પણ શરૂઆત કરવામાં આવી છે આજે અમારા સંગઠન પ્રભારી આદરણીય મુકુલ વાસનિકજી વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા આદરણીય તુષારભાઈ મારા વરિષ્ઠ આગેવાનો ભાઈ ઇન્દ્ર વિજયસિંહભાઈ પંકજભાઈ પટેલ તમામ આગેવાનો આજે જામનગર અને દ્વારકા જિલ્લામાં કિસાન આક્રોશ યાત્રામાં જોડાવાના છીએ અને સાથે સાથે જામનગર શહેરના આગેવાનો કાર્યકરો સાથે જે સંવાદ કર્યો જે જનાક્રો સભામાં ભાગ લીધો કે જામનગર કોર્પોરેશન વિસ્તારમાં પણ પ્રજા જે ટેક્સ આપે છે એ ટેક્સના પ્રમાણમાં પ્રજાને જે સુવિધાઓ મળવી જોઈએ નથી થતી મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે શિક્ષણ મોંઘું થયું શિક્ષણનું વેપારીકરણ થયું અને મોંઘું શિક્ષણ લીધા પછી અહીંના યુવા રોજગાર નથી મળી રહ્યો કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી ગઈ છે ઘરો બેફામ થયા છે મોંઘવારીને કારણે ઘર ચલાવવું મુશ્કેલ છે એટલે નાનો વેપારી હોય યુવાન હોય મહિલા હોય ખેડૂત હોય કે સમાજના તમામ વર્ગના લોકો આજે આ સરકારથી ત્રસ્ત છે એવા સમયમાં પ્રજાના આક્રોશને વાચા આપવા માટેના કાર્યક્રમો લઈને અમે આગળ વધીએ છીએ આવનારા દિવસોમાં સડકથી લઈને સંસદ સુધી આ પ્રજાના મુદ્દા માટે લડીજો ગુજરાતના ખેડૂતોને સંપૂર્ણ દેવા માફ થાય ગુજરાતમાં ફિક્સ પગાર કોન્ટ્રાક્ટ આઉટસોર્સિંગ પ્રથા નાબૂદ થાય ગુજરાતના લોકોને એનો હક અધિકાર મળે એ લડાઈ લડવાના સંકલ્પ સાથે અમે આગળ વધી રહ્યા છીએ ચોક્કસ પરિવાર છે એટલે પરિવારમાં નાના મોટા પ્રશ્નો હોય અને વખતો વખતે પ્રશ્નો આવતા પણ હોય ને ચર્ચા વિચારણાના અંતે એ પ્રશ્નોનું સુખદ સમાધાન પણ થતું હોય અમારા પરિવારમાં પણ નાનું મોટું એવી કંઈ પણ રજૂઆત ફરિયાદ આવશે તો ચોક્કસ એનો અમે બેસીને નિવારણ થેન્ક યુ લાવીશું ઓનલાઈન અમે બધા પોતપોતાનું મિલતો